હાય ફેમિલી, કેમ છો બધાય? તો મિત્રો, આપણે આ ચેનલમાં હવે ડેલી વ્લોગ આવશે. આપણે આ ચેનલ નવી બનાવી છે, આપણી નથી, મારા પટેલની છે. તમે જોઈ શકો છો, જો અહીં બેઠા છે, એમની ચેનલ છે. આપણો ફર્સ્ટ વ્લોગ છે, તો સપોર્ટ કરતા રહીજો ફેમિલી. જો આ મારા પટેલ છે, આ ભાણીઓ છે અને આ મારી ભાણકી ફર્સ્ટ. હવે આની પછીના વ્લોગ આવશે જે એ બધાય, એ અમારા ભાણકી જ બનાવવાની છે અને સૌથી મોટી ભાણકી આ છે. તો મિત્રો, સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર છે, કારણ કે આપણો ફર્સ્ટ વ્લોગ છે. હવે ડેલી વ્લોગ આવશે, અઠવાડિયે આવશે, એક બે દી બે ત્રણ દી વ્લોગ આવશે. તો શું કહેશો વિશ્રામ? સપોર્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
Like, share, સબસ્ક્રાઇબ કરજો.
હમ અને
આ અમારા અલ્પા છે, અલ્પા અમારા video બનાવશે.
હમ
હવે અમારા અલ્પાના video આવશે.
હા, કારણ કે ક્રિએટર આ જ છે, યુટ્યુબર આ જ બનવાનું.
અલ્પા અમારે બ્લોગર. હા
એમને યુટ્યુબનો બહુ શોખ છે મિત્રો.
હા, એમ.
અમને આ યુટ્યુબના video બનાવતી હોય, મને મોકલે. હું એમ કે મામા ચડાવો, તો મેં કે ચાલો હું તમારી એક ચેનલ બનાવી દઉં, એટલે તમે ધીમે ધીમે અપલોડ કરજો video, એટલે આપણે ધીમે ધીમે એમને શીખવાડશું.
પાણી પી. અમૂલ.
એટલે આપણે
અને આ અમારે જયપાલ બનાવવાનો છે.
હા
આ જયપાલ, જયપાલ આ બે બનાવવાના છે video.
હા બધા video બનાવવાના.
બે ને સપોર્ટ કરજો.
અને ફેમિલી, આપણે ફેમિલીના ઝાઝા વ્લોગ આવશે, કારણ કે આપણે લાઈફ લાઈફસ્ટાઈલ વ્લોગ બનાવવાના છીએ. આપણે તમ તારે સારા સારા લોકેશન તમને બતાવશું, કારણ કે ફાર્મિંગ વ્લોગ નહીં આવે, મંદિરના, ટેમ્પલના, પછી ફેમિલી વ્લોગ ઝાઝા આવશે. તો સપોર્ટ કરજો મિત્રો. તો શું કહેશો બીજું રાજલ? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. એટલે ભાઈ ફર્સ્ટ વ્લોગમાં છે ને
જપુને ઢેંગાને દે બોલ, ઢેંગા બોલ.
ઢેંગા, શું કહીશ તું? હે, હા, સપોર્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
વિડીયોને કમેન્ટ કરી દેજો, લાઈક શેર કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, ડેલી વ્લોગ આવશે અમારા, ડેલી
ડેલી વ્લોગ અમારા વ્લોગ આવશે.
ફેમિલી વ્લોગ આવશે, તો મિત્રો સપોર્ટ કરજો, મારા પટેલને સપોર્ટ કરજો,
ડેલી લોક આવશે, સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો સપોર્ટ કરજો, કારણ કે ફર્સ્ટ વ્લોગ છે. તો કેવો લાગ્યો તમને આજનો વ્લોગ?
આમાં નીચે
હે, સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
સવારે અમે તમને જામફળ જોવા લઈ જઈશું,
હા, જામફળ ને પછી અલગ અલગ ફૂડના મિત્રો આપણે વ્લોગ બનાવવાના છે, ફૂડના, પછી ફેમિલી વ્લોગ, પછી લાઈફસ્ટાઈલ વ્લોગ, પછી ટેમ્પલના આપણે જુદા જુદા લોકેશન તમને બતાવશું તમ તારે બધાય.
કેરી ને પોપૈયું ને.
તો સપોર્ટ કરજો. મને જેમ સપોર્ટ કરો છો મારી ચેનલને, તમે મારી ચેનલના video જોતા હોય તો તમને ખબર જ હશે. તો મારી ચેનલ અમારા પટેલ છે, તો તમે એમને સપોર્ટ કરજો, કારણ કે એમને નવું વ્લોગિંગ કરે છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ફરીથી એકવાર કહી દઉં છું. તો જો,
લાઈક, સબસ્ક્રાઇબ ને.
તો ચાલો મિત્રો, તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો નવા ચેનલમાં આવ્યો હોય તો સપોર્ટ કરજો દિલથી યાર. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.